ભારતમાં કોવિડ-19નો ફરી એકવાર વધારો થયો છે અને સુરતમાં JN.1 વેરિયન્ટને પગલે આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. આરોગ્ય વિભાગની ટીમે વર્કશોપનું આયોજન હાથ ધર્યું છે. સિવિલ, સ્મીમેર અને પીએસસી પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. શરદી, ઉધરસ અને તાવના દર્દીનું મોનિટરિંગ અને ટ્રેકિંગ જરૂર જણાશે તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ કરવામાં આવશે. ઓક્સિજન સપ્લાય કરનારોનું પણ રિવ્યુ કરવામાં આવ્યો છે. 193 હોસ્પિટલમાંથી સતત લેવામાં આવી રહી છે માહિતી.
JN.1 નવો variant જે રીતે સામે આવ્યો છે ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન સામે આવી છે. હાલ આપની સાથે ડેપ્યુટી આરોગ્ય કમિશનર જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, નવો variant સામે આવ્યો છે, કઈ રીતે તૈયારી કરવામાં આવી છે?
આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે કેરાલામાં JN.1 નામના વેરિયન્ટની એન્ટ્રી થઈ ચૂકી છે, જેના અનુસંધાને સુરત મહાનગરપાલિકા ખાતે અગાઉ ગુજરાત સરકારની ગાઈડલાઇન પ્રમાણે ઓક્સિજન અને PSA plant સંદર્ભે મોકડ્રીલ યોજી દેવામાં આવી છે. સાથે જ જે લોજિસ્ટિક સપ્લાય મેનેજમેન્ટ છે તેનું પણ રિવ્યૂ કરી દેવામાં આવ્યો છે. તમામ ARI અને સારી એટલે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસો, તેમાં ખાસ કરીને તેવા કિસ્સાઓમાં RT-PCR test કરાવવાના હોય છે, તો તે સંદર્ભે તમામે તમામ પ્રાઇવેટ પ્રેક્ટિશનર અને કન્સલ્ટન્ટોને પણ જાણ કરવામાં આવી છે. સાથે જ જો આવા કોઈ કિસ્સામાં કોવિડ પોઝિટિવ આવે તો તેના જીનોમ સિક્વન્સિંગ સંદર્ભે પણ સ્મીમેર અને સિવિલ હોસ્પિટલના માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી દેવામાં આવ્યું છે. આપણા અગાઉના અનુભવને ધ્યાને લેતા જો આવો કોઈ વેરિયન્ટની સાથે કોઈ પોઝિટિવ કેસીસ હશે તો તે સંદર્ભે તમામે તમામ આરોગ્ય વિભાગની ટીમને કાર્યાન્વિત કરી દેવામાં આવી છે. હાલમાં દરેક ઝોન માટે એક રેપિડ રિસ્પોન્સ ટીમ કાર્યાન્વિત કરી દેવામાં આવી છે, સ્ટેન્ડ બાય રાખી છે. જરૂર પડશે તો તેને પણ કાર્યાન્વિત કરી દેવામાં આવશે.
સર, ઉધરસ જેવા કેસોમાં જો કોઈમાં વધારો હશે તો કયા પ્રકારની તકેદારી રાખવામાં આવશે?
મેં કહ્યું તે પ્રમાણે એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન અને સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શનના તમામ કિસ્સાઓમાં કોવિડ ટેસ્ટ કરાવી લેવો હિતાવહ છે. તેવા સંજોગોમાં જો RT-PCR positive હોય તો તેનું જીનોમ સિક્વન્સિંગ કરી અને તેને લાગત તમામ આનુષંગિક કાર્યવાહી સુરત મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે. ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા પણ વારંવાર આ બાબતે માર્ગદર્શન મળતું રહે છે. તે જ મુજબ આગામી દિવસોમાં જો જરૂર જણાય તો ટેસ્ટિંગ ફેસિલિટીથી લઈ અને ટ્રીટમેન્ટ ફેસિલિટી સંદર્ભે ફરીથી મોકડ્રીલ કરી અને જે મુજબની જરૂરિયાત જણાય તે મુજબની તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવશે.
સર, હોસ્પિટલમાં કયા પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે?
મુખ્યત્વે PSA પ્લાન્ટનું મોકડ્રીલ કરવાની જરૂરિયાત હતી તો તે મોકડ્રીલ ઓલરેડી ગયા વીકમાં થઈ ચૂક્યું છે. સાથે જ વેન્ટિલેટર્સને સપોર્ટને બધું સુરત કોર્પોરેશનની તમામ હોસ્પિટલમાં પૂરતા સંખ્યામાં છે. સાથે જ જે સ્ટાફ છે તેઓ સ્ટાફ ઓલરેડી ઓરિએન્ટેડ છે, પણ આગામી દિવસોમાં ફરીવાર મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફનું એક ઓરિએન્ટેશન વર્કશોપનું પણ આયોજન સુરત મહાનગરપાલિકાએ શુક્ર શનિવારના રોજ રાખ્યું છે. તો તેઓને પણ આ બાબતથી માહિતગાર કરીને તેમની સાથે પણ આ બાબત નવા variant સંદર્ભે તેમને પૂરતી જાણકારી આપી અને લોજિસ્ટિક સપ્લાય મેનેજમેન્ટ સંદર્ભે પણ પૂરેપૂરી ચકાસણી કરીને તકેદારીના પગલાં લઈ લેવામાં આવશે.
તો હતા ડેપ્યુટી આરોગ્ય કમિશનર, જેઓએ ખાસ કરીને જણાવ્યું છે કે હાલમાં નવા વેરિયન્ટને લઈને વર્કશોપનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને તમામ જે તૈયારીઓ છે તે તૈયારીઓ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.